જીવના જોખમે અંતિમ યાત્રા નીકળી. સ્મશાને જવાના રસ્તા પર નદીના પાણી ફરી વળતા મુશ્કેલીમાં મુકાયા. ધરમપુર તાલુકાના સિંદુમ્બર ગામની મધ્યમથી પસાર થતી માન નદીના ઉત્તર અને દક્ષિણ વિસ્તારને જોડવા માટે કોઝવે બનાવ્યો હતો. વર્ષોથી માન નદી બે કાંઠે વહેતા કોઝવે ઉપરથી પાણી જતા હોય છે. સિંદુમ્બર ગામના ઉત્તર વિસ્તારમાં રહેતા એક સ્થાનિકનું મૃત્યુ થતાં દાદુઓએ સિંદુમ્બર ગામના દક્ષિણ વિસ્તારમાં આવેલી સ્મશાન ભૂમિને અંતિમ ક્રિયા માટે લઈ જવાની ફરજ પડી હતી. ત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ધરમપુર તાલુકામાં આવેલા 18 જેટલા કોઝવે ઓવરટોપિંગ થયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના સિંદુંબરની વચ્ચેથી માન નદી પસાર થાય છે. ત્યારે ધરમપુરના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને માન નદીના કોઝવે ઉપર નદીના પાણી ઓવરટોપિંગ થયું હતું. સિંદુબર ગામના ઉત્તર વિસ્તારમાં એક સ્થાનિકનું મૃત્યુ થયું હતું. સિંદુબર ગામમાં દક્ષિણ વિસ્તારમાં સ્મશાન આવ્યું હોવાથી સિંદુબર ગામના ઉત્તર વિસ્તારમાંથી ડાગુ માન નદીના ધસમસતા પાણીમાંથી સ્મશાન યાત્રા લઈ જવાની ફરજ પડી હતી. સિંદુબર ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચે વારંવાર ધારાસભ્ય અરવિંદ પટેલ અને સાંસદ ડોક્ટર કેસી પટેલ તેમજ નવા સાંસદ ધવલ પટેલને રજૂઆત કરી ચૂક્યા છે. સિંદુબર ગામમાંથી પસાર થતી માન નદીના કોઝવે ઉપર મોટો બ્રિજ બનાવવા માંગણી કરી ચૂક્યા છે. હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સિંદુમ્બર ગામના ઉત્તર વિસ્તારમાં રહેતા પશુપાલકો રોજ 3000 લીટર દૂધનું ઉત્પાદન કરે છે. 2000 લીટર દૂધ ડેરીમાં ભરવા માન નદીના કોઝવે ઉપરથી જવાનો વારો આવ્યો છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ પણ આજ કોઝવેનો ઉપયોગ કરી રહ્યા છે. અન્ય રોડ ઉપરથી જવા માટે 10 કિલોમીટરનો ચકરાવો ખાવાનો વારો આવ્યો છે.
સમસ્યા એટલી ખરાબ સમસ્યા છે અત્યારે કે બાળકોથી માંડી અને મરેલો માણસ સ્મશાને લઈ જવાની એટલી તકલીફ છે અત્યારે કે જો માણસ અમારે અહીંથી સ્મશાને લાવવું હોય તો ધરમપુરથી ફરવું પડે, તો 10 કિલોમીટરથી ફરવું પડે, 10 કિલોમીટરના અંતરથી ફરવું પડે અને રાજપુરીથી ફરે તો પણ 11 કિલોમીટરથી ફરવું પડે, બરાબર. અને જો ગરીબ માણસ હોય એ માણસની એ પલી નહીં મળે કે આટલા દૂરથી ફરીને આવે, એના માટે અમે ખાન પર મુદ્દો લઈ અને નદી પાર કરીને આવવું પડે એવી સમસ્યા છે. અને સ્કૂલની જવાની પણ છોકરા લોકોને રોજની સવાર ઉઠીને આ તકલીફ હોય છે. માંગ એટલી જ કે સરકારશ્રીને અમારી એટલું નિવેદન કે અમને એક પિચિંગની પુલની જરૂર છે અને માત્ર ને માત્ર જરૂર છે અને વર્ષોથી અમારી આ માંગ છે, પણ એટલી રજૂઆત કરી અમે ધારાસભ્ય, સાંસદ સભ્ય ઉપર સરકારશ્રીને પેપરના પાનામાં કેટલી વાર આપ્યું, પણ કોઈ આ સમસ્યાને ધ્યાનમાં લેતું નથી. એટલે અમારી પુલની સમસ્યા મોટીમાં મોટી છે, એટલે અમને અહીંયા પુલની જરૂર છે સર.
હવે આ વર્ષોથી આ માન નદી પર પુલની માંગણી છે. અમારું ગામ સિદુંબર એવું છે, અડધું ગામ નદીની ઉત્તર કિનારે, અડધું ગામ દક્ષિણ કિનારે આવેલું છે. હવે દક્ષિણ કિનારામાં સ્મશાન ભૂમિ છે, જ્યારે ઉત્તર કિનારામાં સ્મશાન ભૂમિ નથી. એટલે ઉત્તર કિનારાના ચારેક ફળિયાના માણસોને જ્યારે આવો કોઈ પ્રસંગ બને મૃત્યુનો, ત્યારે આવા નદીના પાણીમાં ઉતરીને જીવના જોખમે આ કિનારે આવવું પડે છે અને અંતિમ ક્રિયા કરવી પડે છે. આ પરિસ્થિતિ પેલા વિસ્તારના ડેરી માટે દરરોજ લગભગ 2000 લીટર જેટલું દૂધ પેલી બાજુ ઉત્પન્ન થાય, ઉત્પાદન થાય અને એ લેવા માટે બી દરરોજના આ જોખમ ખેડીને આ તરફ આવવું પડે છે. એ પરિસ્થિતિ છે. સ્કૂલના બાળકોનો અભ્યાસ બગડે છે. લોકો મજૂરી કામ માટે પણ જાય છે. અમારી વારંવારની રજૂઆત છે સાંસદને કે નાણામંત્રીને પણ અમે અરજી આપી છે, પણ અમારા પુલ માટે કોઈ ધ્યાન નથી આપતું. તો અમારી માંગણી એટલી જ છે કે અહીં મોટો બ્રિજ બને, જેથી કરીને અમારા સિદુંબર ગામને તકલીફ છે એવું નથી, આ બાજુના દક્ષિણ વિસ્તારના લગભગ દસેક ગામોને તકલીફ છે. પેલી સાઈડ આપણે ઉત્તર વિભાગના 15એક ગામોને પણ આ મુખ્ય રસ્તો છે. એટલા માટે કોઈ પણ સંજોગોમાં એક પુલ બનવો જોઈએ એવી અમારી ખાસ માંગણી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.